હત્યા કોને કરી? હે રામ, હે ઈશ્વર, હે પરમાત્મા, હે દ્વારિકાનાધીશ, આ હત્યા કોને કરી હશે? શા કારણે કરી હશે? કોના કહેવાથી કરી હશે? એવા મહાન સંત અને એમની હત્યા, આ એવા સત્પુરુષ, એવા જ્ઞાની, એવા ગુરુના આશીર્વાદ લેનારા અને જ્ઞાન ધરાવનારા એવા તેજસ્વી મહાન સંત અને એમની પણ હત્યા કરવામાં આવી. હે રામ, હે ઈશ્વર, હે પરમાત્મા, શા માટે આ હત્યા કરવામાં આવી હશે? આ હત્યાનું કારણ શું હશે? કારણ વગર ઘટના અને ઘટના વગર કારણ. એક મહાત્મા સંત અને એમની હત્યા કરવામાં આવી. શા કારણે? કહેવાય છે કે ઘટના વગર કારણ અને કારણ વગર ઘટના બનતું નથી. પૂર્વ જન્મના એમના કોઈક લેખ હોય કે કર્મ પૂરું થયું હોય તો જ હત્યા કરવામાં આવી હોય. એવા તેજસ્વી મહાન સંતની હત્યા શા માટે કરવામાં આવી અને આ હત્યા કરનાર કોણ? તો એક સુંદર મજાનું ગામ હતું. એ ગામની અંદર એક ભક્ત રહેતા હતા અને ગામ આખું એ ભક્તને મસ્કરી કરતા. એમાં એક વખત એ જ ગામની અંદર એક સંત પધાર્યા. એટલે સંતે આવીને કીધું કે મને એવું કોક ઘર બતાવો કે હું ત્યાં રોકી શકું. તો ગામમાં બેઠેલા જે રોજ બેરોજ ગામના ભક્તની મશ્કરી કરતા અને એ ભક્ત ગરીબ હતો. હવે સંતે પ્રશ્ન કર્યો કે એવું સુંદર મજાનું સારું ઘર હોય એ મને બતાવો. ત્યારે ગામના લોકોએ મજાક કરી અને ભક્તનું ઘર બતાવ્યું. સંત ચાલતા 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 એ ગામના ભક્તના ઘરે જાય છે અને ત્યાં જઈ અને પૂછે છે કે તમે ભક્ત છો? ત્યારે ભક્તએ કહ્યું કે હું ભક્ત છું એ તો મારો રામ જાણે અને દ્વારિકાનો ધીશ ત્રિલોકનો અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ ભગવાન જાણે, બીજા દેવોના દેવ મહાદેવ જાણે. તો જો તમે ભક્ત હોય તો મારે તમારા ત્યાં રોકાવું છે. ભક્ત કહે છે, તમે રોકી શકો છો, તમારી જે સેવા થાય એ હું સેવા પણ કરીશ. હવે આ ભક્તના ઘરે એક દીકરી હતી અને દીકરીએ કીધું કે પિતાશ્રી, તમે બાપુને આશ્વાસન આપો, સિંહાસન પર બેસાડો અને હું બાપુની સેવા માટે તૈયાર છું અને રસોઈ બનાવી અને બાપુને હું જમાડું. એ વખત આ બહાર ગામથી આવેલા સંત બોલ્યા કે બેટા, હું કોઈનું રાંધેલું જમતો નથી, મારે જાતે રસોઈ બનાવી અને જમવાનું હોય છે. તો ભક્ત કહે છે કે બાપુ, રસોઈની સરસેમન બધો તમને હું લાવી આપું. આ ભક્ત ગામમાં જઈ અને સરસેમન લાવે છે, લાવી અને બાપુને આપે છે. બાપુએ કીધું કે મારે આ તમારા ઘરનું પાણી નહીં ચાલે, ભક્ત કહે છે, તો બાપુ, આના માટે સ્પેશિયલ દૂર દૂર જઈ અને કૂવાનું પાણી ભરી અને તમે લાવો, એમાંથી હું રસોઈ બનાવીશ. બાપુની આજ્ઞાનું પાલન ભક્ત કરે છે અને પોતાની દીકરીને કહે છે કે બેટા, દૂર દૂર જઈ અને કૂવાનું પાણી ભરી અને બાપુને આપો તો બાપુ રસોઈ બનાવે. હવે આ બેન બેડું લઈ અને પાણી ભરવા માટે દૂર દૂર જાય છે. ત્યાં કૂવો આવે છે અને આ બેન દૂર દૂર કૂવો હોય છે ત્યાં જાય છે. કૂવાની ઘરેડી ખેંચી અને પાણી ભરે છે. પહેલાંના સમયની અંદર કૂવાની અંદર ઘરેડી હોતી અને એની અંદર દોરડું વેંટવામાં આવતું, રાંઢવું, અને એ રાંઢવું ડોલમાં બાંધી અને કૂવાની અંદર મૂકે એટલે પાણી આવે અને ઘરેડીથી ખેંચી અને બહાર ઘોણિયામાં કે દેગડામાં ભરવામાં આવતું. ત્યારે આ બેન એ ઘરેડીથી ખેંચી દેગડું ઘોણિયો બંને ભરી અને બેડું માથે ઉપાડી અને પોતાના ઘર તરફ આવે છે. હવે આમાં બને છે એવું, રસ્તામાં આવતા આવતા સાપ અને નોળિયો, શેરો કહેવાય, શેરાને સાપ બંને વચ્ચે ઝઘડો થાય છે. સાપ શેરાને ફૂણ ચડાવી મારવા જાય છે અને શેરો પોતાના કાંટા બહાર કાઢે છે એટલે નાગ ફોણ મારે છે. આમ વારંવાર શેરો નાગને પૂંછડી પકડે છે અને નાગ ફૂણ મારે છે. શેરો પોતાના કાંટા બહાર કાઢે છે એટલે નાગને શેરાના કાંટા વાગવાથી નાગ મૃત્યુ પામે છે. ત્યારે અચાનક ત્યાં એક સમરી આવે છે અને સમરી પૂંછડું પકડી અને આકાશમાં ઉડે છે. ત્યારે ઉડતી ઉડતી સમરી આ જે બહેન જાતી હતી એની બાજુમાં પસાર થાય છે અને નાગનું ટીમ્પું એ દેઘડામાં પડે છે.
હવે એ બહેન પાણી ભરી અને ઘરે આવે છે અને આ સંત રસોઈ બનાવે છે. ધામધૂમથી, ખુશીથી આનંદ મંગળ કરી રસોઈ બનાવે છે અને રસોઈ બન્યા પછી આ બાપુ રસોઈ જમે છે. હવે એ જમતાની સાથે થોડો સમય પછી બાપુ મૃત્યુ પામે છે. કારણ કે એ સમરી નાગને લઈને જતી હતી, નાગનું ટીમ્પું પડવાથી એ ઝેર ચડ્યું અને સંત આ પાણીનો ઉપયોગ રસોઈમાં કર્યો હતો અને બાપુ મૃત્યુને શરણે થાય છે. તો હવે કહેવાય છે કે જે ભક્ત છે એનો કોઈ જ વાંક નથી, બહેન પાણી ભરી આવી એનો પણ કોઈક વાંક નથી. તો હવે આમાં આ સંત મહાપુરુષ મૃત્યુ પામ્યા શા કારણે અને કોને આ દોષ દેવો? એટલા જ માટે કીધું છે કે હત્યા મહાતેજસ્વી એવા મહાપુરુષની થઈ તો આ હત્યા કરી કોણે? કહેવાય છે કે મનુષ્ય અવતાર વારંવાર મળતો નથી. 84 લાખ યોનિના ફેરા ફરી અને પછી જ આ મનુષ્ય અવતાર મળે છે. એટલે જ કહ્યું છે કે મનુષ્ય અવતાર વારંવાર મળતો નથી. 84 લાખ યોનિમાં ફરતા ફરતા આત્મા મનુષ્ય અવતારમાં જ્યારે આવે અને એ મનુષ્ય અવતારમાં મનુષ્યનું મૃત્યુ થાય તો આ સંતનું મહામૃત્યુ થયું એમાં જવાબદાર કોણ? અમારી ચેનલને શેર ના કરી હોય, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને પસંદ કરજો. જય ભોલેનાથ કી.